FilmfareAwards 2024 માટે અમદાવાદ એરપોર્ટ સજ્જ. એવોર્ડ્સમાં રાજકુમાર રાવ, અનુ મલિક, ઉર્વશી રૌતેલા, કરિશ્મા કપૂર સહિત અનેક અભિનેતા અભિનેત્રીઓ રહેશે હાજર. રાજીનામું આપ્યા બાદ NitishKumar એ કહ્યું, આરજેડી સાથે પરિસ્થિતિ બગડી ગઈ હતી, તેથી મારે આ નિર્ણય લેવો પડ્યો. વડોદરાના માંજલપુરમાં પેટ્રોલ પંપ પર સિગારેટ પીવાની ના પાડતા કાર ચાલક સહિતના શખ્સોએ મેનેજરને માર માર્યો. મેનેજરે માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવી ફરિયાદ. ઇન્ડિગોની મુંબઈથી અમદાવાદ ફ્લાઇટના ટેકઓફ થયાના 20 મિનિટમાં વિચિત્ર અવાજ આવ્યો. અમદાવાદ એરપોર્ટ પર એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ટીમ સતર્ક કરાઈ. દિલ્હીના કાલકાજી મંદિરમાં માતાના જાગરણ દરમિયાન સ્ટેજ તૂટ્યું, એક મહિલાનું થયું મૃત્યુ તો 17 લોકો થયા ઘાયલ. દુર્ઘટનાને પગલે પોલીસે આયોજકો વિરુદ્ધ કેસ નોંધ્યો. ભારતીય railway Udhampur Srinagar Baramulla rail link પ્રોજેક્ટમાં સફળતાપૂર્વક ટ્રાયલ. દેશની સૌથી લાંબી ટનલમાં ટ્રાયલ પૂર્ણ. Iran માં ફરી એકવાર બંદૂકધારીઓએ 9 પાકિસ્તાનીઓને મારી નાખ્યા. પાકિસ્તાનના રાજદૂતે વાતની કરી પુષ્ટિ. રાજ્યમાં તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીમાં રાહત થઈ. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં રાજ્યનું વાતાવરણ ડ્રાય રહેશે. સૌરાષ્ટ્રના 5 ક્રિકેટરની કીટમાં દારૂ બિયરનો જથ્થો મળ્યો. ચંદીગઢ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેક કરતા ભાંડો ફૂટ્યો. રણજી ટીમના સિનિયરોએ મંગાવ્યો હોવાની છે ચર્ચા. gandhinagar ખાતે યોજાયેલ 69માં ફિલ્મફેર એવોર્ડ્સમાં KaranJohar થી લઈ જાહ્નવી કપૂર સુધીના દરેક લોકો જોવા મળ્યા. રેડ કાર્પેટ પર સ્ટાર્સ ઝળક્યા. તસવીરો સોશિયલ મીડિયા પર થઈ વાયરલ.